નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત A Virat bhartam Education Exhibition માં મેયરશ્રી મીરાબેન પટેલે હાજરી આપી. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીનો વિકસિત ભારત નિર્માણનો સંકલ્પ છે, ત્યારે બાળકો દ્વારા ભવિષ્યના ભારતને રજૂ કરતા તેમના વિચારો અને કૃતિને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું. આજરોજ ગાયત્રી મંદિર ગાંધીનગર ખાતે અખિલ ભારતીય નાગર પરિષદ દ્વારા નાગર નરસ્યો પાર્થેશ્વર ચાર હજાર એકસો શિવલિંગ પૂજન તેમજ એકસો એકોતેર યુગલ સ્વરૂપ નાગરો દ્વારા પૂજન કરવામાં આવેલ, જેને World Book of Record London દ્વારા ગુજરાતના અધ્યક્ષ ડો અશ્વિન ત્રિવેદી દ્વારા એક્સલન્સ સર્ટી એબીએનપી ગાંધીનગર શાખાને આપવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ગૌરાંગ વ્યાસ, નગર સેવક અંજના મહેતા તથા પોપટસિંહ ગોહિલ, યુવા ભાગવત કથાકાર જલ્પેશ મહેતા, મુખ્ય જિલ્લા સરકારી વકીલ હિતેશ રાવલ તેમજ નાગર સમાજના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એબીએનપીના પ્રમુખ જૈમીન વૈદ્ય અને રાષ્ટ્રીય પ્રભારી તેમજ ટ્રસ્ટી ડોક્ટર વિરેશ મહેતા તેમજ મહિલા પાંખે સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન કરેલ. ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા ત્રણથી છ વર્ષના બાળકો માટે ચલાવવામાં આવતી પ્રિન્સ સ્કૂલ વિદ્યાવાટિકાના વાલીઓ માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ Parental Education for Child Development અંતર્ગત એક્ટિવિટી બેઝ લર્નિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના માન્ય કુલપતિ પ્રોફેસર સંજય ગુપ્તાની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં વાલીઓ અને પ્રવૃત્તિ આધારિત શિક્ષણના વિવિધ આયામો અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સ્કૂલ એજ્યુકેશન વિભાગના અધ્યક્ષ પ્રોફેસર રણજીતસિંહ પવાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં વાલીઓની ભૂમિકા, ડોક્ટર કુમાર પંચાલ દ્વારા ત્રણથી આઠ વર્ષના બાળકો માટે માતા પિતાના મહત્વના અનુભવો, વાર્તાઓ અને બાળકોના પ્રત્યેના વાલીઓના વર્તનો અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. બાળ વિકાસમાં બાળકોનું ભાવવિશ્વ, બાળકોના મનોજગતને સમજવું ખૂબ જરૂરી હોય છે, તે વિષય પર ડોક્ટર પરમાર દ્વારા પ્રભાવશાળી પ્રસ્તુતિ કરવામાં આવી હતી. શિક્ષણની સંકલ્પનાઓ વિવિધ પ્રવૃત્તિઓ અને રમતો દ્વારા કેવી રીતે સમજાવી શકાય તે માટે વિવિધ દર જેટલી પ્રવૃત્તિઓ અને રમતોનું નિદર્શન મુદાવાટિકાની બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. ગીત, વાર્તા અને રમત એ બાળ શિક્ષણના સૌથી મહત્વના આયામો છે, જે હેઠળ યુનિવર્સિટીના અધ્યાપક ડોક્ટર ચિરાગ સોલંકી અને શિક્ષક હાર્દિક ભટ્ટ દ્વારા બાળગીત દ્વારા શિક્ષણ અંગેની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન યુનિવર્સિટીના સ્કૂલ એજ્યુકેશન વિભાગના અધ્યક્ષ અભિસરણ રણજીતસિંહ પવારના માર્ગદર્શન અને માન્ય કુલપતિ શ્રીની પ્રેરણાથી વિદ્યાવટિકાની શિક્ષિકા બહેનો દ્વારા સંપન્ન કરવામાં આવ્યું હતું.
શ્રીનિષ્ઠા ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ ના ઉપક્રમે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ ઓગસ્ટના દિવસે સેક્ટર બાવીસ વિવેકાનંદ એકેડેમી ખાતે રાજુસરની ચોથી પુણ્યતિથિએ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.